હરે કૃષ્ણ મિત્રો, krushi vidhya ચેનલમાં હું G.J. રંગપરા. આજે તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસને બુધવાર. મિત્રો, કપાસનો તેજીનો તબક્કો પૂરો થયો નથી, હજી ભાવ વધશે. કપાસના ખેડૂતો માટે ફેબ્રુઆરી મહિનો સુકનવંતો સાબિત થયો છે. આપણા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકો ઘટવા સામે ફરી સારા કપાસે પ્રતિ વીસ કિલો રૂપિયા સોળસોની સપાટી પકડી લીધી છે. ખાંડી કપાસમાં ફેબ્રુઆરી મહિના દરમિયાન રૂપિયા પાંત્રીસોથી રૂપિયા ચાર હજારનો વધારો થયો છે. એમ સમજો નો કે પ્રતિ મણ રૂપિયા સોથી રૂપિયા દોઢસોનો વધારો થવાનું ગણિત માંડી શકાય. કપાસના ભાવ સુધારતા ખેડૂતોની પકડ મજબૂત થઈ છે. આમેય કપાસનું સિઝન પ્રારંભથી સતત વેચાણ જળવાઈ રહેવાથી બહુ ઓછા ખેડૂતોના હાથ પર કપાસ રહ્યો છે. સારા સારા ખેડૂતોએ પણ કપાસ વેચી કાઢ્યો છે. કપાસ ઉત્પાદનનો બે ભાગ ઉપરનો કપાસ બજારમાં આવી ગયો છે, ત્યારે એક ભાગથી ઓછો કપાસ બચ્યો છે. એમાં કોટન યુનિટીઓએ સાતથી આઠ મહિના કાઢવાના છે. કપાસ બજારની સુધારા તરફી ચાલ જોઈને જે ખેડૂતોને અમુક વેરાયટીની કપાસમાં ઓછી માવજતે સારા મણિકા ઉતારો મળ્યો છે, એવા ખેડૂતો સ્થાનિક એગ્રો બીજ વિક્રેતાઓ પાસે જૂના લોટનું બીજ માંગવા લાગ્યા છે. મહિના પહેલા કપાસ બજારથી નારાજ થયેલા ખેડૂતો વાવેતર ઘટાડવાની વાતો કરતા હતા, એવો વાવેતરમાં ખાસો નહીં પડે. રવિવાર તારીખ પચીસ ફેબ્રુઆરીના દિવસે ફિલ્ડની રખડપટ્ટીમાં ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ધીરેનભાઈ ઘોડાસરા ના ખેતરમાં ઉભેલ કપાસમાં છેલ્લી વીણી ચાલુ હતી. જે વિસ્તારમાં શિયાળુ સિઝન વાવેતરમાં શ્યોર પાણી ન હતા, ત્યાં આજે કપાસના પાકમાં છેલ્લા તબક્કામાં ઊભો છે. બોટાદ, ભાવનગર અને અમરેલી પંથકના બિનપિયત ખેતરોમાં મજૂરો ન મળવાના વાકે કપાસની છેલ્લી વીણી અટકી પડી છે. રાજ્યના માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકો ઘટવા લાગી છે. રાજકોટ યાર્ડમાં સત્યાવીસ ફેબ્રુઆરી મંગળવારે આઠ હજાર પાંચસો મણ આવક સામે રૂપિયા તેરસો સિત્તેરથી સોળસો, જામનગર યાર્ડમાં સાત હજાર નવસો પચાસ મણની આવક સામે રૂપિયા અગિયારસોથી રૂપિયા સોળસો વીસના ભાવે વેપાર થયા હતા. માણાવદર યાર્ડમાં પચીસો મણ આવક સામે રૂપિયા તેરસો પચીસથી રૂપિયા સોળસો પંચાવન ભાવ થયા હતા. કપાસની બજારો ફરી ટેકાથી અપ થઈ છે, ત્યારે સીસીઆઈ દ્વારા નેવું ટકા ખરીદી કેન્દ્ર બંધ કર્યા છે. બાકીના દસ ટકા કેન્દ્રો બે ચાર દિવસોમાં બંધ થઈ જશે. અત્યાર સુધીમાં સીસીઆઈ દ્વારા ચોત્રીસ લાખથી પાંત્રીસ લાખ ગાંસડી રૂનો કપાસ ખરીદી કરવામાં આવ્યો છે. હાલના સમયે માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકોના પ્રવાહ ધીમો થઈ રહ્યો છે. દેશમાં દરરોજ એક પોઈન્ટ ત્રીસ લાખથી એક પોઈન્ટ ચાલીસ લાખ ગાંસડી રૂ રૂ બને એટલો કપાસ ઠલવાઈ રહ્યો છે. અત્યાર સુધીમાં બસો ત્રેવીસ લાખ ગાંસડી રૂનો કપાસ બજારમાં આવી ચૂક્યો છે. તે ગત વર્ષે આ સમયે એકસો અઠ્ઠાવન લાખ ગાંસડી રૂનો કપાસ આવ્યો હતો. કોટન માર્કેટમાંથી મળતી આધારભૂત માહિતી મુજબ ગત વર્ષ આ સમયે સાત પોઈન્ટ પચાસ લાખ ગાંસડી રૂની આયાત થઈ હતી, તે આ વર્ષે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ ગાંસડીની આયાત છે. એ રીતે ગત વર્ષે છ લાખ ગાંસડી નિકાસ સામે ચાલુ વર્ષે અગિયાર પોઈન્ટ પચાસ લાખ ગાંસડી રૂની નિકાસ થઈ ચૂકી છે. હજી રૂ કપાસમાં તેજીનો તબક્કો પૂરો થયો નથી. હજુ માર્ચ મહિનામાં રૂપિયા સોનો સુધારો થવાની શક્યતા છે. મિત્રો, તમારા અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો અને આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને krushi vidhya ચેનલમાં નવા હોય તો krushi vidhya ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખેડૂતોને મારા હરે કૃષ્ણ, જય ગો માતા.